એ આ શાકનો શું ભાવ છે? આટલો બધો મોંઘું તો શાક અમારે નથી લેવું.
તો થોડું મારા ઘેર પાકે છે કે હું સસ્તું આપી દઉં.
પણ અમારે તો તાર આટલું નથી લેવું.
ના લેવું તો જો.
હા, ચાલો તાર.
હા, જો કઈ મફત આવે છે શાક. આ શાક લેવા નીકળી પડી. આવો બાપુજી.
શું શાક છે?
આજે ક્યાં તમે આવ્યા?
આજે મારી વહુને મને શાક લેવા મોકલ્યો છે.
અત્યારે આ જમાનામાં બાપુજીને જ શાક લેવા.
અત્યારે તો બાપુજી ઘરમાં નવરા બેહી રહ્યા, ગમું ના વહુને.
બોલો, શું લેવાનું?
શું ભાવ છે?
500 છે, 60 કિલો છે.
લો, આપી દઉં. ચાલો તાર.
બાપુજી, તમે અહીંયા ક્યાંથી?
શાક લેવા આવ્યો તો બેટા.
તે તમારે શાક લેવા થોડું અવાય?
મને મોટી વહુને શાક લેવા મોકલ્યો છે.
તમારી ઉંમર છે શાક લેવા આવવાની?
હા, મને કે તમે નવરા બેસી રહો છો, તમે નકામા રોટલા તોડો છો, તે શાકભાજી તો લેવા જશો જ ને.
ચલો, તો આજે તમે વચ્ચે અમારા બંને વચ્ચે આવતા નહીં.
ના બેટા, તું ઝઘડો કરીશ નહીં, મને મારા હાલ ઉપર છોડી દે તું.
આજે હું એને બરાબરનો ઝઘડો કરીશ. તમારી ઉંમર નથી આ તમારી શાક લેવા જવાની. અત્યારે તમારી આરામ કરવાની ઉંમર છે, તમારે કામ કરવાની જરૂર નથી. ચલો.
ના બેટા, હું તારા ઘરે નહીં આવું, મને મારા હાલ ઉપર છોડી દે.
ના, આપણે ચલો પેલા ઝઘડો કરીએ.
કેમ અત્યારે અહીંયા તમે
તમે આ બાપુજીને ક્યાં મોકલ્યા હતા?
શાક લેવા મોકલ્યા હતા? શું થયું?
કેમ કે બાપુજીની ઉંમર છે શાક લેવા જવાની?
આ તો આખો દિવસ નવરા બેની માખીઓ મારે છે, તો એક કામ કરી દીધું એમાં શું થઈ ગયું? ખેતરનું કામ કરવા તો નથી મોકલ્યા ને, શાક લેવા જ મોકલ્યા છે.
પણ તમે ઘરમાં શું કરતા હતા?
અમે અમારા ઘરની પંચાયત તારે નહીં કરવાની, તું તારા ઘરની પંચાયત કર.
પણ બાપુજી અત્યારે ઉંમર એમની જોઈ, એમને આરામ કરવાના ટાઈમે તમે શાક લેવા મોકલો છો, આ તો કઈ તમને શોભે છે ભાભી?
એટલી બધી દયા આવતી હોય ને તો બાપુજીને તારા ઘરે લઈ જઈને તું જ જાતે સેવા કર ને, મને શું કામ કહે છે?
આ તો તમારા પણ બાપુજી છે ને મારા પણ બાપુજી છે, મને કોઈ ફરક પડતો નથી, પણ તમારી આ રીત સારી નથી લાગતી.
હા તો લઈ જઈને તારા ઘરે, તારા ઘરે લઈ જઈને તું સેવા કર, અમારે નથી રાખવા.
હા, તો હું લઈ જઈશ. ચલો બાપુજી મારા ઘરે.
ભલે બેટા, મને ગમે એટલું દુઃખ પડે, મારે આના ઘેર એમ છે, તારા ઘરે નથી આવું.
ના ના બાપુજી, આજે તમારે મારા જોડે જ આવવાનું.
મારે તો ત્યાં જવું તોય લોહી ઉકાળા અને તારા ઘરે આવું તોય લોહીના ઉકાળા, એટલે મારે કોઈના ઘરે જવું નથી, મને મારા હાલ ઉપર છોડી દે.
ના પણ ના ના બાપુજી, આજે તમે મારા ઘરે જ આવશો. ચલો.
હા, જય કકડાટ, જીવ જોખું જીવ જોખું. હવે પાછા ના આવું તો સારું મારો.
આપણે જલસામાં જીવીશું. હવે તો ડોસુબા જતા રહેશે.
ચાલ જોવા જઈશું પિક્ચર.
હોટલમાં જઈશું નવી નવી.
આવો ફરજે.
કેમ નાગા આમ શાકના માફક ફૂંફાડા મારો છો?
તને કોણે કીધું તું કે દડાઈ થવાનું, બાપુજીને અહીં લાવવાનું? ત્યાં મોટા ભાઈના ઘેર હતા, બરાબર જ હતા.
તે કેમ બાપુજી અહીંયા રહે તો તમને શું ફેર પડે છે?
બાપુજી અહીં રહેશે તો પેલો મોટો આપણને ખાધા ખોરાકી નહીં આપે,
તમારે બાપુજીની ખાધા ખોરાકીની પડી છે? તમને બાપુજીએ જન્મ નથી આપ્યો?
અને એમનો ખર્ચો પણ આપણે ઉઠાવવો પડશે.
તે તો ખર્ચો તો ભલે ને ઉઠાવવો પડશે, તમને તો બાપુજીએ જન્મ પાલન પોષણ કરીને મોટા જ ખોટા માટે કર્યા છે.
તને સમજણ નથી પડતી એમને.
તો તમને તમારા બાપુજીની બંને ભાઈઓને ગણતરી હોય છે.
હે ભગવાન, આ બંને દીકરાઓ હોવા છતાં મને ઘરમાંથી કાઢી મૂકે છે.
પેલો કે હું ના રાખું, પેલો કે શું સારું લાગતું હશે?
હે ભગવાન, આ બંને દીકરાઓ હોવા છતાં મને ઘરમાંથી બહાર કાઢી મૂકે છે, મને ઘરડા ઘરમાં મૂકવા આવે છે. હે ભગવાન, હવે શું કરવું મારે? મારે ક્યાં જવું?
બોલો નવીનભાઈ, શું થયું? કેમ રડો છો?
મને મારા બંને દીકરાઓ હોવા છતાં મને ઘરમાંથી કાઢી મૂકે છે, મારે ક્યાં જવું? મારો ભગવાન પણ અત્યારે નથી.
તમારા દીકરા તમને કાઢી મૂકે છે?
હા, મને ઘરડા ઘરમાં મૂકવા આવે છે મારા દીકરા.
આજે તમારા દીકરાને બાપુજી ગમતા જ નથી.
તો શું કરવાનું હવે?
ચાલો મારી સાથે.
ના, હું તમારા ઘરે નહીં આવું, મને તો મારા હાલ ઉપર છોડી દો, મારો ભગવાન છે.
તમે ક્યાં જશો? ચાલો મારી સાથે.
ક્યાં ગઈ હતી? હું કેમનો રાહ જોઈને બેઠો છું.
તમને ખબર છે હું ક્યાં ગઈ હતી?
એ ક્યાં ગઈ હતી?
હું વૃદ્ધાશ્રમમાં ગઈ હતી બાપુજીને શોધવા.
કેમ? તો તને મળ્યા?
હા, મળ્યા ને.
તો એમને ત્યાં જ રહેવા દેજે, અહીંયા લાવતી જ ના.
તો તમારું શું કામ છે અમારું?
અરે ત્યાં જ રહેવા દેજે, અહીં જરૂર જ નથી એમની.
તમને ખબર પડી કે બાપુજીની શું કહાની હતી? મને ત્યાંના જે મેનેજર સાહેબ છે ને એમને કહ્યું કે આ બાપુજી હતા ને તમારા, એમને તમને બંનેને અનાથ આશ્રમમાંથી લાવી પાળી પોષણ કરીને મોટા કર્યા છે, એ તમારા પાલક પિતા હતા.
શું કહે છે?
એ તમને ખબર છે કે તમે એમને વૃદ્ધાશ્રમમાં મોકલી દીધા?
શું કહે છે?
હા, વાત સાચી છે.
એ અમને અનાથ આશ્રમમાંથી લાયા છે.
હા.
અરે અમારાથી બહુ ભૂલ થઈ ગઈ.
અમને બાપુજી અનાથ આશ્રમમાંથી લાયા હતા અને અમે જ એમને અનાથ આશ્રમમાં મોકલી દીધા. અરે રે રે, અમારા જેવા દીકરાઓને ધિક્કાર છે, અમારા જેવા દીકરાઓને ધિક્કાર છે. અમારા ઘરમાં અમને પાળી પોષીને મોટા કર્યા, એમને જ અમે અનાથ આશ્રમમાં મોકલી દીધા.
બસ બહુ વસવસો કરશો નહીં. ચલો આપણે મોટા ભાઈને શેરીને કહીએ.
અરે મીના, હું શું કરું? મને પપ્પા પાસે લઈ જા.
ચલો મીતા. હા, લઈ જઈએ. પેલા મોટા ભાઈ ઘેર જઈએ. ચલો. હા હા,
બસ.
કેમ આવે છો અત્યારે?
અરે રોહિતભાઈ, તમને ખબર છે આપણા બાપુજી આપણને અનાથ આશ્રમમાંથી આપણે બંનેને લાવ્યા હતા, ગોદ લીધી છે અમને.
અરે શું એવું છે?
હા,
હા, હું ગઈ હતી ભાઈ મોટા ત્યાં, એમને મને ત્યાંના મેનેજરે જણાવ્યું કે બાપુજી તમને ઘરે લાવીને મોટા કર્યા છે, નાનપણથી મોટા અત્યાર સુધી કર્યા. બાપુજી તમારા પાલક પિતા હતા, તો એમને તમે ધિક્કારીને વૃદ્ધાશ્રમમાં મૂકવા ગયા છો. તમને ધિક્કાર છે તમને બે બંને દીકરાઓને.
ના હોય, આ વાત સાચી છે?
અરે આપણે બંનેને બહુ મોટી ભૂલ કરી છે.
હા ભાભી, સાચી છે.
અરે મેં એમને કેટલું બધું દુઃખ આપ્યું છે. આપણે ચલો બાપુજીને લેવા જઈએ.
હા ચલો.
અરે આપણે મને લેવા જવું પડશે.
ચાલો,
શું કરવા અહીંયા આવ્યા છો બધા?
અમે તમને લેવા આવ્યા છીએ.
અરે બાપુજી,
પેલા બાપાને મૂકવા તૈયાર, નવું લેવા આપવા તૈયાર, મારે કોઈના ઘેર આવવું નથી.
અમારાથી મોટી ભૂલ થઈ ગઈ છે બાપુજી. તમે અમને જ અનાથ આશ્રમમાંથી લઈને મોટા ગયા હતા, અમે જ તમને અનાથ આશ્રમમાં મૂકી દીધા.
તો પેલા આવી ખબર નથી પડતી કે બા બાપુજીની સેવા કરીએ, બા બાપુજી રાખીએ એવી?
માફ કરી દો, માફ કરી દો બાપુજી.
બાપુજી, અમારી ભૂલ થઈ ગઈ.
હા ચલો બેટા, બધાને માફ કરી દો.
થોડું કચોરું થાય.
ચોરું થાય પણ માવતર કસવતર ના થાય.
બાપુજી, મેં પણ તમને ઘણું દુઃખ આપ્યું છે, તમને ઘણું બોલી છે, તો
તું તો મને જેટલું એ બોલ્યું,
પણ બાપુજી માફી તો માંગુ છું ને, મને માફ નહીં કરો તમે?
તને તો માફ નહીં કરું, મારા બે દીકરાઓને કરીશ.
એવું ના ચાલે, માવતર તમારા ચોરું કચોરું થાય. પ્લીઝ બાપુજી, મને માફ કરી દો, હું તમારા પગે પડું છું. હું તમારી સેવા કરીશ, તમારા પગ દબાવીશ,
પેલા હતા તો બાવ, પછી સેવા કરજો.
તમે કહેશો એ બધું જ કરીશ. ચાલો ચાલો.
આપણે ભેગા મળીને સૌ સાથે મળીને રહીશું.
માત પિતાથી મોટું આ દુનિયામાં કોઈ નથી. માત પિતાથી મોટું આ દુનિયામાં કોઈ નથી. પૃથ્વી પર બેઠા આજ ભગવાન છે.
બંધ કરી આવ.
મોટું આ દુનિયામાં કોઈ નથી.